ભગત નરસિંહ જ્યાં નાચિયો નેહમાં અને સંપદા પામ્યો જ્યાં સુદામો, ઈ વીર ગાંધી દયાનંદ જ્યાં નીપજ્યા, ઈ સતી અને સંતનો છે વિહામો. પણ ગામ ગામે ઊભા છે સ્તંભ હજી પોકારતા, ઈ શુરવીરોના ગુણની ગાથવરણી, ભલી ભારતી બોમની વંદુ તનિયા વડી. ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરતી. એવી આ પવિત્ર ધરતી કચ્છ, કાઠિયાવાડ અને ગુજરાતની જે ધરતી છે એ તો રત્નોની ખાણ કહેવાય. અહીંયા તો મહાપુરુષો જન્મ્યા છે અને એવા મહાપુરુષો કે ધરતી અને આભના કડાને ભેગા કરી શકે એટલું નહીં, પણ કેટલા વર્ષો પછી શું થવાનું છે એવા આગમ જેણે ભાખી દીધા છે, એવો એક મહાપુરુષ એટલે મામઈ દેવની આપણે વાત કરવી છે. એ મામઈ દેવે આગમવાણીઓ કરી છે, ભવિષ્યવાણીઓ કરી છે અને આગળ શું થવાનું છે એ કેટલી ભવિષ્યવાણીઓ છે એની સાચી પડી છે અને કેટલી ભવિષ્યવાણીઓ હજી બાકી છે એની આપણે એક નજર કરવી છે કે ભવિષ્યવાણીઓ કેવી હતી અને શું શું થઈ રહ્યું છે, શું થવાનું છે. તો મામૈદેવ ઈ માતંગ ઋષિની તેરમી પેઢીએ થયા. કચ્છમાં જે માતંગ ઋષિ થયા એની તેરમી પેઢીએ એ જ કચ્છમાં એ મામૈદેવે જન્મ લીધો અને લોકવાયકા મુજબ વિક્રમ સંવત આઠસો અને નવની સાલમાં માગશર મહિનાની પૂનમના દિવસે આ મામઈ દેવનો એમ કહેવાય છે કે જન્મ થાય છે. અને આશરે આજે ગણીએ તો બે હજાર અને એંશી હાલે છે વિક્રમ સંવત, તો આશરે બારસો અને સિત્તેર વર્ષ થયા. એટલે બારસો વર્ષ પહેલા કરેલી આ ભવિષ્યવાણીઓમાં આપણે એક નજર નાખવી છે. ત્યારે આવા મહાન સંત મામઈ દેવને આપણે લાખ લાખ વંદન કરીએ. એટલું નહીં પણ મામઈ દેવે એમ પણ કીધું કે જ્યારે પૃથ્વીનો વિનાશ થશે, પ્રલય થશે, એ વખતે એમાંથી બચવા માટે શું કરવું જોઈએ એના છત્રીસ નિયમો મને તમને બતાવ્યા. એ પણ આપણે નિયમો પણ જોઈશું. અને સંત શ્રી મામૈદેવના ઇતિહાસની આપણે જ્યારે વાત કરીએ ત્યારે મામૈદેવ એવા મહાન સંત હતા અને જૂનાગઢના નવ હોરઠનો ધણી જે કહેવાય એવો રા નવઘણ પણ એ સંત માતંગના એમ કહેવાય છે કે સંત મામૈદેવના ભગત હતા. એવા પરોપકારી સંત થયેલા અને કચ્છની ધરતીમાં મામૈદેવ છે મોટા થાય છે. અને એકવાર બનેલું એવું કે સૌરાષ્ટ્રની ધરતીમાં હાથ હાથ દુકાળ પડેલા અને એ વખતે મામૈદેવ આવી અને એ દુષ્કાળને ટાળ્યો હતો અને ધોધમાર વરસાદ એ સૌરાષ્ટ્રની ધરતી ઉપર વરસાયો હતો. એ દુષ્કાળને એમ કહેવાય છે કે ટક્કર મારી શકે એવો મહાન પરોપકારી, મહાન તપેશ્વરી સંત મામૈદેવ છે. એ પોતે પોતાની મસ્તીમાં છે, એની પોતાની ભક્તિમાં છે. એ વિચરતા વિચરતા એક દિવસ એવો બનેલો કે જામ નંદાજી છે, એ નંદાજીનું એ વખતે રાજ હતું. અને એ પહેલા એક પરચો એવો પણ બનેલો કે કચ્છમાં જામ મૂળવાજી જે છે એને રોગ થયેલો, એને એનો રોગ પણ આ બાપુએ મટાડેલો. એનો રોગ તો મટાડ્યો, પણ સમય જતા જ્યારે જામ નંદાજીનું રાજ હતું એ વખતે એ નંદાજીને પણ પરચો બતાવ્યો અને એ પરચાને માન્યા નહીં. અને જ્યારે મામઈદેવ છે એ ત્યાંથી નીકળી ગયા એ વખતે પાછળથી દગો કરી અને મામઈદેવનું માથું કાપી નાખ્યું. મામઈદેવનું માથું તો કાપી નાખ્યું, પણ માથું છે એ ધડથી અલગ થઈ અને ધરતી ઉપર પડે એ પહેલા મામઈદેવે પોતાના જ ધડથી પોતાના જ હાથે એ મસ્તકને જીતી લીધું હતું. વિચાર તો કરજો, કેવો મહાન સંત હશે કે પોતાનું માથું છે એ ધડથી અલગ થઈ ગયું છે અને ધરતી ઉપર પડવા જાય એ પહેલા પોતે જ પોતાના માથાને એમ કહેવાય છે કે જીતી લે છે. અને પછી ઈ જામ નંદાજીને શ્રાપ નથી આપતા. જોજો, સંત કોને કહેવાય? શાંતિ પમાડે એને સંત કહીએ, એના દાસના દાસ થઈને રહીએ. આ દુનિયામાં શાંતિ પમાડે એને સંત કહીએ. એટલું નહીં પણ સરળ સ્વભાવ નમન કુટી લાગી, યથા લાભ સંતોષ સદાઈ. જેનો સરળ સ્વભાવ હોય, પોતાનું માથું કાપી નાખ્યું છે છતાંય એમ કહેવાય છે કે ઈ જામ નંદાજીને શ્રાપ નથી આપ્યો, છતાંય માતંગ ઋષિ છે એની તેરમી પેઢીએ આ જન્મેલા મામઈદેવ છે ઈ જામને એમ કહે છે કે હું તને માફ કરું છું, જા, હું સંત છું, મારાથી તમને સંતાપાય નહીં, પણ સાંભળી લેજો આગળ શું થવાનું છે. ત્યારે પોતાના હાથમાં પોતાનું માથું છે અને એ મસ્તક બોલે છે અને એમ કહે છે કે હું જે બોલું ને એમાં ફેર ન પડે. સાંભળી લેજો આ દુનિયાના લોકો, હું ભવિષ્યવાણી કરું છું. જોજો, હાથમાં માથું છે અને એ માથું બોલે છે અને એ વખતે જે ભવિષ્યવાણીઓ થાય છે એની ઉપર આપણે નજર કરવી છે કે હાથમાં માથું અને એ માથું એમ કહેવાય છે કે મામઈ દેવનું માથું બોલતું જાય છે કે સાંભળી લ્યો આગળ શું થવાનું છે. આજ જો હું ખોટું બોલું ને તો દરિયો છે ને એ દરિયો માજા મૂકી દે, સૂર્ય ઉગે નહીં અને આકાશનું જે બ્રહ્માંડ ફરે છે ને એ ફરતું બંધ થઈ જાય અને પવન ઊભો રહી જાય, પૃથ્વી છે એ ફેંકાઈ જાય. આજ હું જે શબ્દો બોલું છું, મામઈદેવ કહે છે હો કે સાંભળી લો, આજ હું જે શબ્દો બોલું છું એ જરાય ખોટા નહીં હોય. આવનારા સમયમાં કેવા દિવસો આવશે એ સાંભળી લ્યો. અને એમ કહી અને મામઈદેવ છે એ ભવિષ્યવાણી કરે છે. ભાઈ સાંભળજો.
ઢાલ, તલવાર, કટારી કટાઈ જશે. જોજો, ઢાલ, તલવાર, કટારી કટાઈ જશે, એટલે કે શુરવીરો અને સાચા બોલા જે માણસો છે ને એનું કોઈ સ્થાન નહીં હોય, એને કોઈ માનશે નહીં. એટલે ઢાલ, તલવાર અને કટારી છે એ કટાઈ જશે, એટલે કે શુરવીરોનું કોઈ માન નહીં હોય, સાચા બોલા માણસોનું કોઈ માન નહીં હોય. અને આગળ જે મામૈદેવ કહે છે કે જે માંગણ હશે એ માંગવાનું છોડી દેશે. જે લોકો ભિક્ષાવૃત્તિ કરે છે, જે માંગે છે, એ બધા માંગવાનું છોડી દેશે, એ બધા બંગલાવાળા થઈ જશે, એ બધા રૂપિયાવાળા થઈ જવાના છે. અને છેતરપિંડી કરવાવાળા માણસો છે ને એ મહાન કહેવાશે. અને વાત એ સાચી છે ભાઈ, આજે જે છેતરે છે ને એને આપણે મોટા ગણીએ છીએ. જે રૂપિયાવાળા છે, જે છેતરપિંડી કરી કરી અને રૂપિયા કમાય છે, એ આજે મોટા માણસો ગણાય છે. અને પછી આગળ સાંભળજો કે ઢોંગીઓ છે એ ભગવા પહેરશે અને ટીલા તાણશે અને દુખી માણસો જે છે ને એને પાસે બોલાવશે અને એને લૂંટવાનું કામ કરશે, એને હેરાન કરવાનું કામ કરશે. અને વાત સાચી છે, આજે ઘણા બધા ઢોંગીઓ છે ને એ ગરીબ માણસોને લૂંટે છે. અને આગળ બહુ સરસ વાત કરી છે કે કપટી માણસો હશે ને એ ખોટા સોગંદ ખાય અને ઉજળા હંસ જેવા દેખાવાની કોશિશ કરશે, પણ હશે અંદરથી બગલા. હા, એટલે ખોટા સોગંદો ખાશે, આવું આગળ બનશે. ખૂબ સરસ વાત આગળ પણ એમ કહેવાય છે કે મામૈદેવ કરે છે જે શેઠ હશે એ શેઠ નોકર બનશે અને નોકર હશે એ માલિક બનશે. અને આગળ બહુ સરસ વાત કરી છે અને આપણને ખબર જ છે કે આ ભવિષ્યવાણી છે ને એ સાચી જ પડી છે. શું વાત છે ખબર? ઘેરે ઘેરે કજિયા થશે. કજિયા એટલે ઝઘડવું. આજે આપણે જોઈએ છીએ કે ઘરે ઘરે ઝઘડા થાય જ છે. અને પછી બહુ સરસ વાત કરી છે ભવિષ્યવાણીમાં કે ભાઈ ભાઈ વચ્ચે સંબંધ નહીં રહે. હો, ભાઈઓ ભાઈઓ બાદ છે, ભાઈઓ ભાઈઓમાં હામા હામી બાકાજીકી બોલી જાય અને એકાબીજીને કાપી નાખે. આજે ભાઈઓ ભાઈઓમાં સંબંધ નથી. આ ભવિષ્યવાણીઓ, હજારો ભવિષ્યવાણીઓ છે એ મામૈદેવની સાચી પડી છે. અને આગળ પણ બહુ સરસ વાત કરી છે કે બાપ છે ને એ બાપ અને દીકરાનો જે સંબંધ છે ને એમાંય મેળ નહીં હોય. બાપ અને દીકરાને અબોલા હશે અને દીકરા છે ને એ મા બાપની સામા થશે. અને આજે વાત સાચી જ છે કે છોકરાઓ છે મા બાપનું કહ્યું કરતા નથી ને સામા જ થાય છે. અને જે બાળકો હશે એ નાના બાળકો વડીલોને એમ કહેવાય છે કે માન નહીં આપે, એનું કોઈ સન્માન નહીં કરે. અને પછી જે ભવિષ્યવાણી કરી છે ને એ મારા ને તમારા રૂવાડા ઊભા થઈ જાય એવી ભવિષ્યવાણી છે કે દિયર અને ભાભીના સંબંધો છે ને એ પવિત્ર નહીં હોય. વિચાર તો કરો, આજે ઘણી બધી આ ભવિષ્યવાણીઓ છે એ સાચી પડવા જઈ રહી છે અને એ દિશામાં જ માણસ છે ને એ વળી રહ્યો છે કે દિયર અને ભાભીના સંબંધો છે એ પવિત્ર નહીં હોય અને બાપ છે ને એ દીકરી ઉપર નજર બગાડશે. વિચાર તો કર્યો, આ આવી ભવિષ્યવાણીઓ કરી છે અને ઘણી જગ્યાએ આપણે સમાચારોનો સાંભળવી પણ છીએ કે આવું બને પણ છે, આ સત્ય ઘટનાઓ આવી બને છે. અને સ્ત્રી અને પુરુષમાં મર્યાદા નહીં હોય. અને આજે આપણે જોઈએ છીએ, બાગ બગીચામાં જઈએ તો હાથમાં હાથ નાખી અને સ્ત્રી પુરુષ ચાલા જતા હોય, એમાં કોઈ મર્યાદા ન હોય. ગમે એવા ટૂંકા કપડાં પહેરવા અને ગમે ત્યાં ફરવા જવું એ કોઈ જાતની કાંઈ મર્યાદા નથી. એ પણ ઘણું સાચું પડે છે. અને બહુ સાચી વાત છે એ હવે આવે છે કે ન્યાય છે ને એ વેચાતો મળશે. ન્યાય એ વેચાતો મળશે. જોજો, વિચાર તો કરો, પેલાના રજવાડામાં ન્યાય કરવા માટે એક રાજા હતો અને એ રાજા છે ને એ એકદમ ન્યાય કરતો અને જે માણસનો ન્યાય હોય એની તરફ જ ન્યાય જાય અને જે ગુનેગાર હોય એને સજા મળતી હતી. એને બદલે આજે ન્યાય છે એ વેચાતો મળે છે, રૂપિયાથી બધુંય થાય છે. એટલે માતંગ દેવે આજથી બારસો વર્ષ પહેલા ભવિષ્યવાણી કરી હતી કે ન્યાય છે એ વેચાતો મળશે. આજે કોઈ ગુનાગાર હોય તો એ વકીલને રૂપિયા ખવડાવી દે. ઘણી બધી આપણે આવી ઘટનાઓ જોઈએ છીએ તો ગુનેગાર હોય છે એ નિર્દોષ છૂટી જાય અને નિર્દોષ હોય છે એ જેલમાં જતો રહે છે. આ ભવિષ્યવાણીઓ સાચી પડે છે અને પૈસાથી બધું જ ખરીદી શકાય છે. આવું આજથી બારસો વર્ષ પહેલા આ મામઈ દેવે કીધેલું. અને નાણાંથી સ્ત્રી પણ ખરીદી શકાશે. વિચાર તો કરો, કેવી ભવિષ્યવાણી છે અને કેવું થવાનું છે આ દુનિયાની અંદર કે નાણાંથી સ્ત્રીને પણ તમે ખરીદી શકશો. અને આજે ઘણું બધું એવું થતું હોય છે. અને હવે જે વાણી આવે છે એ કંપાવી દે એવી વાણી છે કે બાર વર્ષની દીકરી હશે ને એ બાળકને જન્મ આપશે. બાર વર્ષની દીકરી બાળકને જન્મ આપશે.
એવો કળિયુગ આવવાનો છે અને કપટી લોકો ટીલા તાણી અને ભોળી પ્રજાને લૂંટશે. અને આજે એ પણ બની રહ્યું છે. અને પછી એમ કે છે મામૈદેવ કે આ દુનિયાની અંદર કોઈ પણ માણસ શાકાહારી નહીં હોય. અને વાત એ સાચી છે, આવું જ બનવા કંઈક જઈ રહ્યું છે. આજે લોકો છે એ પરમાટી તરફ ખૂબ જોવે છે, ખૂબ આવું બધું ખાય છે. એટલે એનું કારણ છે કે આજે જમીનો છે એ વેચાતી જાય છે, જમીન વેચાઈ જાય છે, એ બધાય પ્લોટિંગ પડે છે ને એમાં મકાનો બની જાય છે, સિટીઓ બની જાય છે, સોસાયટીઓ બની જાય છે. સોસાયટીઓ બની જાય એટલે જમીનનો નાશ થયો, એમાં કોઈ અનાજ ઉગવાનું નથી. એમ કરતાં કરતાં આ દુનિયાની અંદર ક્યાંય જમીન નહીં રહે, અને જમીન નહીં રહે ને એટલે ક્યાંય અનાજ ઉગવાનું નથી. ક્યાંક ક્યાંક વાડિયું હશે, અનાજ ક્યાંય ઉગવાનું નથી. એટલે એ માલઢોરના માંસ માણસો છે ખાવા મળશે, એટલે ધીમે ધીમે માલઢોર પણ ખતમ થતા જશે. એટલે મામૈદેવ છે એ આજથી બારસો વર્ષ પહેલાં એણે એવું કીધું કે કોઈ પણ માણસ શાકાહારી નહીં હોય, માત્ર ને માત્ર માંસ ખાતા હશે. અને મામૈદેવ આગળ એવી વાત કરે છે કે બુદ્ધિ વગરના માણસો જે હશે ને એની વાહ વાહી થતી હશે. વિચાર તો કરો કે બુદ્ધિ વગરના જે માણસો હશે એની વાહવાહી થતી હશે અને વિદ્વાનોની કોઈ કિંમત નહીં હોય. જે જ્ઞાની હશે, જે ભગત હશે, એની કોઈ કિંમત જ નહીં નહીં હોય. અને આજે એવું થાય જ છે. ભજનોમાં કે પ્રવચનો સારા ચાલતા હોય ત્યાં માણસ જવા રાજી નથી, બાકી ટોકીજોમાં પિક્ચરો જોવા એ માણસો જશે, કારણ કે વિદ્વાનોની કોઈ કિંમત નથી, સારા માણસોની કોઈ કિંમત નથી. આજે એ ભવિષ્યવાણી સાચી પડતી દેખાય છે. અને સોનામાં સડો પડશે, એટલે કે એમાં ભેળસેળ થશે, ખોટું સોનું આવશે. સોનામાં સડો પડશે, ખોટું સોનું આવશે. એટલે આજે હું તમે જોઈએ જ છીએ કે સોનાની વસ્તુ આપણે બનાવડાવીએ પણ હકીકતમાં એ સોનું હોતું નથી, એમાં ઉપર કવર ચડાવી દીધેલું હોય છે. અને જ્યારે તમે ભંગાવો છો ત્યારે ખબર પડે છે કે આ તો આપણને લોકોએ ખોટી વસ્તુ પોરવી દીધી હતી. ઘણીવાર આવું બને છે. અને ચાંદીમાં ભેળસેળ થશે અને તાંબા પિત્તળની કોઈ કિંમત નહીં હોય અને દૂધ અને ઘી ઘટી જશે. અને વાત એ સાચી છે. મેં આગળ કીધું એમ, જ્યારે લોકો છે એ માંસ ખાવા માંડશે એટલે ગાયું ને ભેંસું ને જેટલું હશે એ બધું કપાઈ કપાઈ અને ખાવા ખવાવા માંડશે. તે દિવસે એ પશુઓની સંખ્યા પણ ઓછી થઈ જશે અને દૂધ અને ઘી છે એ ઘટી જશે અને અન્નની તંગી પડી જશે. અન્નની તો તંગી પડવાની જ છે, જમીનો વેચાવા માંડી અને સોસાયટીઓ મોટી મોટી બનવા માંડી એટલે અન્નની પણ તંગી પડી જશે અને તમામ ચીજો છે એ બહુ મોંઘી થઈ જશે અને વરસાદ મોંઘો થશે. આના બે અર્થ થઈ શકે. વરસાદ મોંઘો થઈ જશે એટલે કે વરસાદને લાવવા માટે બહુ કાકલુતી કરવી પડશે, એટલું કરુણ દ્રશ્ય હશે કે દુષ્કાળો પડશે અને એ મારા બાપ વરહ હવે વરહ વરસ એમ કહી અને વરસાદને વરસાવવો પડશે, પણ વરસાદ વરસશે નહીં, એ આપણને બહુ મોંઘો પડવાનો છે. અને બીજો અર્થ એવો થઈ શકે કે વગર ઋતુએ વરસાદ પડશે અને એટલો બધો વરસાદ પડશે કે હવે બસ બસ કરે તો સારું, હવે આ વરસાદ બંધ થઈ જાય તો સારું. એ વરસાદ એવો પડશે કે કેટલાય ગામડાઓ તણાઈ જતા હશે. એ વખતે આપણને એ વરસાદ છે એ મોંઘો પડવાનો છે અને ઘણી જગ્યાએ આવું થાય પણ છે. એટલે આના આવા કંઈક બે અર્થ પણ થઈ શકે. બધી વસ્તુ મોંઘી થઈ જશે અને ઉકરડા ઉપર દીવા થશે. આના પણ બે અર્થ થઈ શકે કે ઉકરડા જેવો જે માણસ હશે, નબળામાં નબળો માણસ હશે, એની ઘરે એક દીવો થશે, એટલે કે કોઈ સારા વ્યક્તિનો જન્મ થશે. ઉકરડા જેવો, એ નાખી દેવા જેવો જે માણસ હશે એની ઘરે પણ દીવો થઈ શકે, એની ઘરે પણ મહાન માણસ જન્મી શકે. અને બીજી વાત એવી થાય કે ઉકરડો હશે ત્યાં પણ દીવો થાય, ઉકરડાની ઉપર કોઈ બલ્બ કરી શકે, આવું પણ થઈ શકે. અને મોસમ વગરના વરસાદ થશે. અને વાત એ સાચી છે, આજે મોસમ વગરના જ વરસાદ થાય છે. ઉનાળામાંય વરસાદ થાય ને શિયાળામાંય વરસાદ થાય, કોઈ મોસમ નથી હોતી. ખેતીવાડીને ખૂબ નુકસાન પણ કરે છે. આ ભવિષ્યવાણી પણ સાચી પડી છે. અને લોકો છે, નોકરો છે, એ માલિકની સામા થશે. અને આજે એ થાય જ છે, હું તમે જોઈએ જ છીએ કે જે નોકર હોય એ માલિકની સામે પણ થાય છે. અને ખચ્ચરો દૂધ પીતા થશે. અને જે ઘોડાઓ હશે ને, તેજી ઘોડાઓ, પેલા જે તેજી ઘોડાઓ વખણાતા હતા એ ઘોડાઓ બજારોમાં રખડતા હશે. આવું મામઈ દેવે કીધું. અને આજે આ વાત સત્ય પડે છે. ઘણી જગ્યાએ આપણે વાહન લઈને ગમે ત્યાં જતા હોઈએ ત્યાં રસ્તામાં ઘોડાઓ રખડતા મને તમને જોવા મળે છે. બાકી પહેલાં તો એ રજવાડામાં, રાજાશાહીમાં મોજ શોખથી ઘોડાઓ રહેતા હતા, એ આજે રખડતા મને તમને જોવા મળે છે. એટલું નહીં પણ મોટા માણસો છે એ ઘર ઝાલીને બેસી રહેશે. મોટા માણસો એટલે રૂપિયાવાળા નહીં, પણ જે સંસ્કારથી મોટા હોય એવા માણસો ઘર ઝાલીને બેઠા રહેશે પોતે, કારણ કે એનું કોઈ કિંમત નહીં હોય એટલે એને ઘરે જ રહેવું પડશે. અને ખોટા માણસોની બોલબાલા થતી છે. અને વાત એ સાચી છે, અત્યારે જે ખોટું કરે છે, જેની પાસે બહુ રૂપિયા આવી ગયા છે, એવા માણસોને માણસો છે એમ ખૂબ માન આપે છે. અને ભૂખ્યા હશે એ ભડ થશે, હો ભૂખ્યા હશે એ ભડ થાહે. અને સિંહ જેવા લોકો છે ને એ સામાન્ય શિયાળિયા જેવા માણસોથી ડરશે. અને આવું થાય છે, હું તમે ઘણીવાર જોઈએ છીએ. અને બાપ છે ને એ દીકરાથી ડરશે, એ વાત આજે સાચી જ પડે છે.
મામૈદેવ
આગળ લોકોને સમજાવી અને એમ કહે છે કે આવા દિવસો હવે દૂર નથી. ધીરજ ધરવા વાળા લોકો તમે ધીરજ ધરજો. ગોલા લોકો ઘી ગોળ ખાશે. પેલાની આપણી જૂની કહેવત છે કે ગોલાને ગાય ન હોય ક્યાંથી ધરાઈને વાળું કરે દૂધથી. પેલાના જે ગોલા લોકો હતા એ ગાય ન રાખી શકતા, એટલે એવી કહેવત હતી. અને અહીંયા મામઈ દેવે એમ એમ કીધું કે ગોલા લોકો છે ને એ ઘી ગોળ ખાશે અને સારા લોકોને ઘી ગોળ મોંઘા પડશે. અને પછી બહુ સરસ વાત કરી છે કે જેની માં મૂળો અને બાપ ગાજર હોય એવા મા બાપ વગરના, ઠેકાણા વગરના લોકો, કુળ વગરના લોકો, એનું ખૂબ મહત્વ હશે. જે કુળ વગરના હોય, જેનો બાપ કોણ છે, જેની માં કોણ છે એને ખબર ન હોય, એવા માણસોની વાહવાહી થતી હશે. એ પાંચમાં એ માણસ પૂજાતો હશે. શું કામ? એની પાસે રૂપિયા હશે એટલે. નાણાં વગરનો નાથિયો અને નાણે નાથા લાલ. અહીંયા તો એવું છે ભાઈ, તમારી પાસે રૂપિયા હોય તો માણસ દોડે દોડે આવી આવે છે, બાકી તમારી પાસે કાંઈ ન હોય તો તમારું કાંઈ માન ન હોય. એમ કુળ વગરના જે લોકો હોય છે કે માં કોણ હોય અને બાપય કોણ હોય એની કોઈને ખબર ન હોય, એવા માણસોની વાહવાહી થતી હશે ને એનું ખૂબ મહત્વ હશે. અને જે અનાજ છે ને એ વાડીમાં જ પાકશે અને દૂધના તો દુષ્કાળ પડશે. અને વાત એ સાચી છે, વાડીયું છે એ ક્યાંક ક્યાંક હશે અને ત્યાં અનાજ પાકશે અને દૂધનો તો દુષ્કાળ પડવાનો જ છે. માલઢોરને લોકો કાપી કાપીને ખાઈ જવાના છે એટલે. અને આગળ મામઈ દેવ એમ કહે છે કે મહેલો મોંઘા થશે. જે મહેલો છે એ મોંઘા થશે. અને વાત સાચી છે, આજે તમે ગમે ત્યાં જાઓ મકાન લેવા માટે એટલે બહુ કિંમત છે એની. મહેલો મોંઘા થશે અને રાજવી જાડેજાઓ માટે કફરા દિવસો આવશે.
એટલે રાજાશાહીની આ વાત હતી. અને પૈસાવાળા ધર્મને છોડશે, રૂપિયાવાળા છે એ ધર્મને છોડી દેશે, કારણ કે એને તો ખોટું કરીને જ રૂપિયો કમાવો છે, એટલે એમાં ધર્મ ક્યાંથી હોય? અને બ્રાહ્મણ છે ને એ વિદ્યા છોડી દેશે અને રાજાઓને નોકરી કરવી પડશે. આ વાત ઘણા સમય પહેલા રાજાશાહીમાં બની ગયેલી છે. તમે ક્યાંક વાંચી લેજો કે ઘણા બધા રાજાઓએ પછી અંગ્રેજોની સાથે અને સરકારની સાથે પણ નોકરીઓ કરી છે. રાજાઓને નોકરી કરવી પડશે અને રાજકુંવર છે ને એ લાકડા વેચશે. રાજકુંવર હશે એ લાકડા વેચશે અને રાજા છે ને એ ઘાસ વેચશે અને નાણાં સાટે ન્યાય લેવાશે, કે રૂપિયાથી ન્યાય લેવાશે. મેં આગળ પણ વાત કરી, આગળની ભવિષ્યવાણીમાં પણ એવું આવ્યું કે ન્યાય છે એ વેચાતો મળશે, એમ નાણાં સાટે ન્યાય લેવાશે અને રાજા મહારાજાઓના કિલ્લા છે ને એ હવા ખાતા થઈ જાય છે. અને આજે એ જ થયું, રજવાડા જતા રહ્યા અને કિલ્લાઓ પડ્યા રહ્યા અને આજે પણ એ હવા ખાય છે. અને પછીની જે વાત આવી કે જંઘરિયા જે ડુંગરા હશે એ ડુંગરાઓમાંથી પથ્થર કાઢી અને ઘંટી બનાવશે. આવું પણ મામઈ દેવે કીધેલું છે કે પથ્થરોમાંથી ઘંટી બનાવશે અને હવા ડુંગરની જાળી કાપી અને એના લાકડામાંથી કોલસા પાડશે. અને આવું પણ થઈ ચૂક્યું છે. અને ત્રીજાર માતાને પાડાનો ભોગ અપાતો જ્યારે બંધ થશે એ વખતે કચ્છના રાજવીની તલવાર છૂટી જશે, એટલે એ વખતે એનું રજવાડું જતું રહેશે. આવું કંઈક આનો અર્થ થતો હોય છે. અને જોગી જમીનદાર બનશે. અને વાત સાચી છે, આજે સાધુડાય તે એના ખાતે ઘણી બધી જમીનો હોય છે, આપણે જોઈએ છીએ. અને કચ્છના ગ્રાસદાર જે હશે એ ઘસાઈ જશે અને ભજન સત્સંગમાં કોઈ નહીં જાય, માત્ર ને માત્ર સ્ત્રીઓની પાછળ દોડશે. આવું પણ લખવામાં આવ્યું છે કે ભોગ વિલાસ માટે લોકો દોડશે, ભજન માટે દોડશે નહીં. અને પૃથ્વી ઉપર પાપ કર્મ છે એ વધી જશે અને દાન પુણ્ય સહનશીલતા આ બધું રહેશે નહીં માણસની અંદર. અને પાપ કર્મ જ્યારે બહુ વધી જશે એ વખતે આભ સળગી ઉઠશે અને ધરતી તપી અને તાંબડી થઈ જશે. સૂરજનું તેજ છે ને એ જીરવી નહીં શકે માણસ, અને ડુંગરા ડુંગરા છે એ ડગમગી ડગમગી જશે અને પૃથ્વીના ટુકડા થઈ જશે. અને ગરીબોને સંતાપી અને લોકો છે ને એ રૂપિયા કમાશે અને એ રૂપિયા કમાઈ અને જ્યારે દાન કરશે ને ગરીબોને સંતાપી એનું વ્યાજ લઈ અને એના જે રૂપિયા હશે એ રૂપિયાનું જે વ્યક્તિ દાન કરશે ને એ માણસ છે ને બહુ ધર્મી માણસ ગણાશે, એને બહુ મોટો માણસ ગણવામાં આવશે અને એમ કહે કે બહુ ધાર્મિક માણસ છે. પણ એણે તો ગરીબોનું શોષણ કરી એનું વ્યાજ લઈ અને એ રૂપિયા દાનમાં આપ્યા છે, છતાંય એને ધર્મી માણસ ગણવામાં આવશે. અને મેળી મકાન પાડી અને સડકો બનાવાશે. અને આજે એ જ થાય છે કે જે સરકારી રોડ નીકળતા હોય ત્યાં વચ્ચે ગમે એવા બંગલા હોય તો એ પાડી અને વચ્ચે રોડ બનાવી દેવામાં આવે છે. એ આજથી ઘણા વર્ષો પહેલાં, બારસો વર્ષ પહેલાં આ મામઈ દેવે કહી દીધું હતું કે મેળી મકાન પાડી અને સડકો બનાવાશે અને કબ્રસ્તાનમાં ઘરો બનશે, કબ્રસ્તાનમાં એ મકાનો બની જશે અને સ્ત્રીઓ છે એ રાજ કરશે અને ભાઈડાઓ છે ને એ એને પંખા ઢોળતા હશે, એના નોકર થઈને રહેતા હશે અને દીકરો છે એ પોતાની પત્નીનો ગુલામ હશે અને મા મા બાપ હશે ને એને ગાળ્યું આપશે. મા બાપનો જે દીકરો છે એ એની પોતાની ઘરવાળી હશે એનો ગુલામ થઈને રહેતો હશે અને મા બાપને ગાળ્યું દેતો હશે. અને પછીની જે ભવિષ્યવાણી છે કે સાબરમતી છે એ સુકાઈ જશે અને કાંકરિયામાં કાંકરિયા તળાવ જે છે એમાં માટી ભરાશે અને રાજા છે એ દૂધ વેચતા થઈ જશે, ગોવાળો બની જશે અને પછી લખાણ ખોટા થશે. લખાણ ખોટા થશે એટલે આજે આપણે જોઈએ છીએ કે ખોટા દસ્તાવેજો બનાવી લેવામાં આવે છે અને કોકની જમીન હોય એ હડપી લે છે લોકો, એવા ખોટા લખાણ થાય છે અને એમાં સહી સિક્કાઓ પણ ખોટા થઈ જાય છે અને ખોટા દસ્તાવેજો પણ બની જાય છે. એ પણ ભવિષ્યવાણી સાચી છે. અને પછી મામૈદેવ એમ કહે છે કે ઈશ્વર છે એ અગિયારમો અવતાર લઈ આવશે અને પંચોરથની સ્થાપના કરશે અને સંઘર્ષ કાળ પછી અગિયારમો અવતાર થતા સુવર્ણ કાળ આવશે, બહુ સરસ કાળ આવશે. જ્યારે અગિયારમો અવતાર જ્યારે ઈશ્વર લે છે, આવનારા સમયમાં લોકો છે એ યુદ્ધથી મરશે અને અડધા રોગથી મરશે અને પછી એને એનાથી બચવા માટે આપણે શું કરવું જોઈએ એ મામઈ દેવે છત્રીસ ઉપાયો બહુ સરસ બતાવ્યા છે. અને એની જો હું વાત કરું તો પહેલું તો એવું જ કીધું મામઈ દેવે કે આ બધાયથી પ્રકોપોથી, આ પ્રલયથી તમારે બચવું હોય તો વહેલા ઉઠી સ્નાન કરી અને પ્રભુનું સ્મરણ કરવું અને મા બાપ, વડીલ, મહેમાનો અને ગુરુને માન આપવું, ઇન્દ્રિયોને વશમાં કરવી અને વેર ભાવનાનો ત્યાગ કરવો અને મન, વચન, કર્મથી પવિત્ર રહી અને બધી જ ફરજો છે ને તમારી જીવનની અંદર જેટલી ફરજ હોય એ ફરજ પૂરી કરવી અને અન્યને ભારરૂપ ન બનવું, એટલે કે બીજાને કોઈને નડવું નહીં અને પોતાના ધર્મ અને રાષ્ટ્રનો દ્રોહ ન કરવો, હિંસક ન બનવું, જીવનનું લક્ષ્ય ઈશ્વરની પ્રાપ્તિ થાય એવું રાખી અને કાર્ય કરવું અને ઈશ્વર ઉપર છોડી દેવું અને મહાસંગ્રામમાંથી તમે ઉગરી જશો. આવું બધું જો તમે જીવનની અંદર ધ્યાન રાખશો તો આ બધાય પ્રકોપોથી, આ બધાય પ્રલયોથી, આ મહાસંગ્રામથી તમે બચી જશો. અને આવી સરસ ભવિષ્યવાણીઓ હતી મામૈદેવની. અને એ મામૈદેવની સમાધિ આજે હાલમાં પાકિસ્તાનમાં છે, પણ અંજારમાં આવેલા મામૈદેવના પગલાંને અત્યારે યાત્રાધામ તરીકે એમ કહેવાય છે કે ગણવામાં આવે છે. તો જાજો, એ મામૈદેવના પગલાં છે અંજારમાં અને એમના દર્શન કરજો અને એની ભવિષ્યવાણીઓ, આવી તો હજારો ભવિષ્યવાણીઓ છે, ક્યાંક પુસ્તક મળે મામૈદેવનું તો તમે એને વાંચજો. એ મામૈદેવને આપણે લાખ લાખ વંદન કરીએ કે આજથી બારસો વર્ષ પહેલાં આવી ભવિષ્યવાણી ભાખી દીધી હતી. એવી જ ભવિષ્યવાણી દેવાયત પંડિતે પણ કરી હતી અને ઘણા બધા સંતોએ ભવિષ્યવાણીઓ કરી છે. તો આપણે મળીએ છીએ આગળના ઇતિહાસમાં. જય શ્રી.